હેલો મિત્રો, આજે આપણે જાણીશું પાટણ તથા પાટણ જિલ્લાના કેટલાક ધાર્મિક તથા પ્રસિદ્ધ યાત્રા સ્થળોની માહિતી જે મહત્વના છે. તો ચલો શરૂ કરીએ. તો આપણે નંબર દસથી શરૂઆત કરીએ અને સૌપ્રથમ મુખ્યત્વે છે તે નંબર એક પર આવે છે. તો નંબર દસ પર આવે છે લોટેશ્વર મહાદેવ. તો લોટેશ્વર ગામની અંદર લોહેશ્વર મહાદેવનું ભવ્ય મંદિર આવેલું છે, જે પાટણથી પચાસ કિલોમીટરના અંતરે આવેલું છે. અહીં તમને પાંચ પાંડવના કુંડ પણ જોવા મળી જાય છે. આ મહાદેવના મંદિરના ઇતિહાસનો વ્લોગની લિંક આપણા ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે. ત્યારબાદ આવે છે નંબર નવ પર પાર્શ્વનાથ જૈન મંદિર. આ મંદિર પાટણ જિલ્લાના શંખેશ્વર તાલુકામાં આવેલું છે. આ મંદિરના મૂળ નાયક તીર્થકર પાર્શ્વનાથ છે. આ સ્થળ એકસો પચીસ સેન્ટીમીટર ઊંચી બ્રહ્માવતી દેવીની પ્રતિમા માટે પ્રસિદ્ધ છે. આ મૂર્તિ ઉપરાંત સરસ્વતી, મહાલક્ષ્મી, નાકોડ ભૈરવ અને મણિભદ્રવીરની પ્રતિમા પણ અહીં જોવા મળી જાય છે. ત્યારબાદ નંબર આઠ પર આવે છે દેલમાલના લીંબોજ માતાજીનું મંદિર. તો પાટણ જિલ્લાના ચાણસ્મા તાલુકામાં આવેલ દેલમાલ ગામ, જ્યાં લીંબોજ માતાજીનું ભવ્ય મંદિર આવેલું છે. અહીંની બડી સ્થાપના અગિયારમી સદીમાં સોલંકી શાસકો દ્વારા કરવામાં આવી હતી. જળ પ્રવાહ, શાંત વાતાવરણ અને નિર્વાણ માટે યોગ્ય સ્થાન છે, તો દેલમાલ લીંબોજ માતાજીના મંદિરે અવશ્ય આવવું જોઈએ. ત્યારબાદ નંબર સાત પર આવે છે વરાણાનું ખોડિયાર માતાજીનું મંદિર. તો આ મંદિર પાટણ જિલ્લાના સમી તાલુકાના વરાણા ગામે આવેલું છે. ખોડિયાર માનું ભવ્ય અને વિશાળ મંદિર આવેલું છે, જેનું અંતર પાટણથી બાવન કિલોમીટરનું છે, મહેસાણાથી એંસી કિલોમીટરનું છે અને હારીજથી એકવીસ કિલોમીટરના અંતરે આ મંદિર આવેલું છે. આ સ્થળ પર પંદર દિવસીય ભવ્ય વિશાળ મેળો ભરાય છે, જેમાં લાખો શ્રદ્ધાળુઓ માના દર્શન કરવા આવતા હોય છે. અહીંયા હોનીની પ્રસાદી ચડાવવાનો રિવાજ છે. આ મેળો મા મહિનાની એકમ સુદથી પૂનમ સુધી ભરાય છે. ત્યારબાદ નંબર છ પર આવે છે ચુડેલ માતા મંદિર, કુણઘેર. તો ચુડેલનું નામ સાંભળી લોકો ડરે છે, પણ અહીં થાય છે ચુડેલ માતાજીની પૂજા. તો ગાઈસ, ચુડેલ માતાનું મંદિર પાટણ જિલ્લાના કુણઘેર ખાતે આવેલું છે, જેનું અંતર પાટણથી આઠથી નવ કિલોમીટર છે, જ્યારે હારીજથી કુણઘેરનું અંતર ત્રેવીસ કિલોમીટરનું છે. અહીં ઘણા શ્રદ્ધાળુઓ આવે છે અને ચુડેલ માતાના દર્શન કરે છે અને ચુંદડીઓ પણ બાંધે છે. જે દંપતીને સંતાન સુખ હોતું નથી તેવા ઘણા દંપતીઓને ચુડેલ માતા મંદિરે આવીને ટેક રાખે છે અને તેમને સંતાન સુખ પ્રાપ્ત થાય છે. ત્યારબાદ આવે છે નંબર પાંચ પર Bindusarovar. એ પાટણ જિલ્લાના સિદ્ધપુરમાં સ્થિત છે. ભારતના પાંચ મુખ્ય પ્રાચીન તળાવમાંનું એક Bindusarovar છે. હિન્દુ ધાર્મિક માન્યતા મુજબ પિતૃ શ્રાદ્ધ કરવા જવું પડતું હોય છે, ત્યારે માતૃ શ્રાદ્ધ માટેનું ઉત્તમ સ્થળ હોય તો તે Bindusarovar છે. બિંદુ સરોવરને નાભિસ્થાન પણ ગણવામાં આવે છે. ભગવાન પરશુરામે તેમના માતા રેણુકાને શ્રાદ્ધ અહીં કરેલ છે.
ત્યારબાદ નંબર ચાર પર આવે છે પાટણના પટોળા. તો પટોળા એ સામાન્ય રીતે રેશમમાંથી વણાટ કરીને બનાવવામાં આવતી સાડી છે, જેને પાટણમાં બનાવવામાં આવે છે, જેની કિંમત બહુ જ મોંઘી હોય છે. લોકવાયકા મુજબ બારમી સદીમાં સાલ્વી લોકો ગુજરાત, માળવા અને દક્ષિણ રાજસ્થાનમાં શાસન કરતા સોલંકી વંશની છત્રછાયા માટે સ્થળાંતર કર્યું હતું અને તેમની આ વેપાર શરૂ કર્યો હતો. પાટણના પટોળા સાડીઓ ગુજરાતની સ્ત્રીઓમાં ટૂંક સમયમાં મોભાનું પ્રતીક પણ બની ગયું. ત્યારબાદ નંબર ત્રણ ઉપર આવે છે સહસ્ત્રલિંગ તળાવ. આ તળાવ મધ્યયુગની કૃત્રિમ તળાવ છે, જેનું બાંધકામ શાસન દરમિયાન કરવામાં આવ્યું હતું, પરંતુ હાલમાં તે ખાલી અને ખંડિત અવસ્થામાં છે. ભારતના પુરાતત્વ ખાતા દ્વારા રાષ્ટ્રીય મહત્વના સ્મારક તરીકે જાહેર કરેલ છે. સિધરાજ જયસિંહના શાસન ગુજરાતમાં બનાવેલ તળાવમાંનું એક આ તળાવ એટલે સહસ્ત્રલિંગ તળાવ. ત્યારબાદ નંબર બે ઉપર આવે છે ડાયનાસોર મ્યુઝિયમ. પાટણની પ્રવાસીય તથા પાટણની ટેકનિકલીય શોભા વધારતું એટલે ડાયનાસોર મ્યુઝિયમ, જે ચોરમાપુર ગામે દસ એકરમાં આકાર પામ્યું છે, જેને સો કરોડના ખર્ચે બનાવવામાં આવેલું છે. જેમાં dinosaur park, hydroponics gallery, optic gallery વગેરે વૈજ્ઞાનિક સંગ્રહાલયો મોજૂદ છે. તો અવશ્ય એકવાર ડાયનાસોર મ્યુઝિયમ પાટણની પણ મુલાકાત લેવી જોઈએ. સૌથી મુખ્યત્વે અને પાટણનું વર્લ્ડ હેરિટેજ સાઇટમાં જેનું બિરુદ છે તેવી રાણીની વાવ, જેને સૌ પ્રથમ નંબર ઉપર આવે છે. તો રાણીની વાવ જોવા માટે લોકો ભારતભર વિદેશમાંથી પણ આવતા હોય છે. આ વાવને વર્લ્ડ હેરિટેજ સાઇટમાં બિરુદ આપવામાં આવેલું છે અને આપણી સોની નોટમાં પણ રાણીની વાવને સ્થાન મળેલું છે. આ વાવનું નિર્માણ રાજા રાખેગારની પુત્રી રાણી ઉદયમતીએ કરેલી હતી. તો દર્શક મિત્રો, તમને આપણો આ વીડિયો કેવો લાગ્યો? વીડિયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો.